નમસ્કાર ખેડૂત મિત્ર, તમારો પ્રશ્ન બહુ અગત્યનો છે એટલે તમે ફરીવાર પૂછો, એટલે બીજા ભાઈઓની સ્પષ્ટતા કરવા માટે આપણે વીડિયો મૂકશું યુટ્યુબમાં.
બરાબર. આ તો મેં તમારા વીડિયો જોતો હતો એટલે મેં તમારે લખી મોકલ્યું તો આ પરમ દિવસે મળી
ના, સારી સારી વસ્તુ છે. તમે પૂછ્યું એ મારે ચોખવટ કરવી છે તમારા માધ્યમ દ્વારા. તમે જે મૂક્યું છે એમાં જે યુટ્યુબ ચેનલ છે એ મારી છે, પણ ફેસબુકમાં જે બતાવે છે ખેડૂત માર્ગદર્શક અને મારા વીડિયો મૂકે છે અને એમાં લખે છે કે સબસ્ક્રાઈબ કરવા માટે થઈને 399 રૂપિયા ભરો, એ ચેનલ મારી નથી.
બરાબર. હા, બરાબર બરાબર.
મારા વીડિયો હું મફત જોવા માટે મૂકું છું. આ બીજા ભાઈઓ મારામાંથી કમાય છે અને હું અટકાવતો એટલા માટે નથી કે ભાઈ મારા જ્ઞાનનો લાભ બીજા સુધી મળે છે, પણ ખોટી રીતે જાય છે, એ લોકો કમાય છે આમાંથી.
બરાબર.
અને થાય છે એવું, એનામાંથી 3 લાખ માણસોએ મારો વીડિયો જોયો, જુઓ વાંચો એમાં.
બરાબર.
અને મારા ડાયરેક્ટ વીડિયો માણસો હજારે નથી જોતા.
હા હા હા. બરાબર.
હવે એની પાસે સબસ્ક્રાઈબર જાજા છે, 50-50 લાખ, 50-50 હા લાખ સબસ્ક્રાઈબર છે એની પાસે, એટલે મારા વિડીયોમાંથી કમાય છે. હું મારા વીડિયો જોવા માટે કોઈ માસિક ચાર્જ રાખતો નથી, અને માસિક ચાર્જ 399 રૂપિયા એટલે 400 રૂપિયા રાખ્યો છે.
બરાબર. બરાબર.
એટલે એ ચેનલ ખેડૂત માર્ગદર્શક રહી મારી, એમાં એ લખ્યું મારી નથી. મારી ચેનલ ડાયરેક્ટ રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શક લખે અથવા રમણીકભાઈ કોટડિયા લખે એટલે યુટ્યુબની અંદર જોવા મળે, એની ફ્રી ચેનલ છે મારી.
Okay, okay, okay. Okay, okay.
પછી મારામાંથી લઈને બીજા લોકો ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં કે બીજે ક્યાંક મૂકે છે, અને એ લોકો શું છે, મારા નામનો ઉપયોગ થાય એટલે અમુક વીડિયો ફ્રી મૂકે. પછી ફ્રી વીડિયો જોયા પછી પાંજરું ખોલે, આમ ઉંદરનું ખુલે એમ, અને એમાં લખે કે સબસ્ક્રાઈબ કરો, એટલે સબસ્ક્રાઈબ દબાવશો એટલે લખશે કે 399 રૂપિયા ભરો.
બરાબર બરાબર.
એટલે આ ચોખવટ એટલા માટે કરું છું કે કોઈ વ્યક્તિ મારા નામથી પૈસા ન ભરે. અને માણસો મૂર્ખા છે પાછા, સમજ્યા? ડાયરેક્ટ મારી ચેનલ હું કામ નથી જોતા એ મને નથી સમજાતું.
ના, જોઈએ જ છીએ.